અંકલેશ્વરમાં ગણેશ મહોત્સવ દરમિયાન કોઈ સમસ્યા નડે તો તેનું નિરાકરણ લાવવા માટે ગણેશ મંડળની સ્થાપના કરવામાં આવી છે જોકે મંડળની શારદા ભવનમાં મળેલી બેઠકનો વિવાદ થયો છે પાલિકા વિપક્ષના સભ્ય જહાંગીર પઠાને આઠમી ઓગસ્ટે કરેલી એક અરજીથી વિવાદનો મતપુરો છંછેડ્યો છે મુખ્ય અધિકારીને કરેલી અરજીમાં તેમણે જણાવ્યું છે કે શારદા ભવન હોલનો વગર ભાડે અને વગર પરવાનગીએ ઉપયોગ થયો હોય તેની તપાસ કરી વપરાશકર્તાઓ પાસેથી અથવા જવાબદાર અધિકારીઓ પાસેથી રકમ વસૂલ કરવા માટે જણાવ્યું હતું આ અરજી પહેલા શારદા ભવન હોલમાં ગણેશ યુવક મંડળોની બેઠક મળી હોવાથી વિપક્ષી સભ્ય હિન્દુ સમાજના નિશાના પર આવી ગયા છે ગણેશ યુવક મંડળોએ આક્ષેપ કર્યો છે કે તેમની બેઠક બાદ જ અરજી આપવાનું કારણ કોમી વૈમનસ્ય ફેલાવવાનું હોઈ શકે છે મારું નામ ચિરાગ વસાવા છે આ ગણેશ સમિતિમાં જે મેસેજ ફળતા રહ્યા છે એ બાબતમાં મને ધ્યાન આવ્યું ત્યારે આ જહાંગીરભાઈ દ્વારા ગત વર્ષ પણ આદિવાસી સમાજ વિશે કુવાના દેરકા દેરકી છે એ રીતના ખરાબ ટિપ્પણી કરવામાં આવી હતી તે ટાઈમ પર પૂરના પાણી આવ્યા હતા એટલે એમને ટેલિફોનિક જાણ કરી હતી તો પણ એ બાયપાસની સર્જરી માટે બોમ્બે ગયા છે એવું કંઈને હાજર નથી રહ્યા ને સોશિયલ મીડિયાના માધ્યમથી માફી જેવું માગ્યું હતું પણ આ વારંવાર કઈ રીતે ચલાવી લેવામાં આવ્યા કેમકે આજે આ છે પછી પાછો આદિવાસી સમાજનો વિરોધ થશે અગાઉ પણ એટલે જહાંગીરભાઈ આની નોંધ લેવી જોઈએ ને જે યોગ્ય પગલાં છે તે કાયદાકીય લેવા જોઈએ નગરપાલિકાએ તમારી શું માંગ છે આદિવાસી સમાજ આદિવાસી સમાજ થકી એટલી જ માંગ છે કે અગાઉ પણ આ વ્યક્તિ દ્વારા ખરાબ ટિપ્પણી કરવા માટે વારંવાર આવી રીતે કરવા માટે આ વ્યક્તિની માનસિકતા શું હશે એ દરેક લોકોને સમજવી સમજવી કે એમની માનસિકતા શું છે તે જહાંગીરભાઈની આજની પ્રેસ કોન્ફરન્સમાં ટૂંકી નોટિસમાં મીડિયા મિત્રો મીડિયા મિત્રો મિત્રોને અંકલેશ્વર ગણેશ સમિતિએ બોલાવ્યા હતા અને હાજર રહ્યા હતા એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છે તારીખ અઠાવીસ ચોવીસ ના રોજ એક આવનારા ગણેશ ઉત્સવનો તહેવાર સારી રીતે ઉજવાય એ માટે એક ગણેશ સમિતિની રચના કરવામાં આવી હતી અને એ અઠાવીસ સાત બે હાજર ચોવીસ ના રોજ એની પહેલી મિટિંગ યોજવામાં આવી હતી તેમાં લોકોનો પ્રશ્ન ઉકેલાઈ જાય અને તહેવાર સારી રીતે ઉજવાય એના માટેની એક મિટિંગ હતી

એમની વસુલાત કરવામાં આવ્યા અને એમને સ્પષ્ટ લખ્યું પણ હતું કે અંદર મીડિયાના મીડિયામાં પ્રસારિત સમાચાર થયા છે માટે પંદર થી વીસ પ્રોગ્રામમાં અમારો પણ એક પ્રોગ્રામ હતો અને મીડિયામાં અમારા સમાચાર પ્રસિદ્ધ થયા પણ હતા માટે એમને સીધી ચેલેન્જ ગણેશ સમિતિ પર કરી હતી માટે અમે એ માટેની અરજી માટે અમે નગરપાલિકામાં એક અરજી લખી હતી કે આ તારીખમાં જે વિપક્ષના સભ્ય નેતા છે જહાંગીરભાઈએ એમને જે અરજી કરી છે એ અમને લેખિતમાં અમે રજૂઆત કરીને માંગી હતી કે ભાઈ અમને આપો તો તો એ લોકો આપવામાં અસમર્થ રહ્યા હતા અને આપી ન હતી અને લોકમુખે એવી ચર્ચા હતી કે આ અરજી ફાડી નાખી છે માટે એની તપાસ થવી જરૂર છે ગંભીર મુદ્દો છે બીજું કે આ હોલનો વિરોધ કર્યો પ્રજાના ટેક્સથી બનેલો છે આ હોલ તો અમે એનું ભાર ચૂકવવા પણ તૈયાર છે પરંતુ આ હોલની જો આટલી ચિંતા હોય તો આઠ નંબર માં જે એમને જીત્યા છે એમાં ઘણા બધા પ્રશ્નો બાકી છે રો રસ્તા ગટર જો એમનો એમનો એને ધ્યાન આપવું જોઈએ ના કે આ હોલ બાબતે એક ધાર્મિક કાર્યક્રમ થતો હોય ત્યાં એમને અડચણ ઉભી કરવી જોઈએ બીજું કે એમને વોર્ડ નંબર આઠના રહીશોની ચિંતા હોવી જોઈએ એમના ઘણા વિસ્તારમાં બ્લોક રસ્તા બધું બહુ બાકી છે કામ લોકો લોકો હાહાકાર પોકારી ગયા છે પરંતુ એમની

બીજું કે આ આ વિપક્ષના નેતાએ અગાઉ આદિવાસી સમાજ વિશે પણ ટિપ્પણી કરી હતી માટે એ એ માનસિકતા છે પણ એક મુદ્દો બન્યો હતો અને હું મુસ્લિમ મુસ્લિમ સમાજને છું કે સમાજે આ પવિત્ર ધર્મમાં આવા માણસોથી આવા માણસો ઉશ્કેરવા વાળા હોય છે માટે આમનાથી પણ ચેતવું જોઈએ મુસ્લિમ ધર્મનો અંકલેશ્વર ગણેશ સમિતિ કોઈ પણ જાતનો વિરોધ કરતી નથી એનું એનું પણ નોંધ લેવી જોઈએ માટે અને બીજા રાજકીય પક્ષો હોય કોંગ્રેસ હોય હોય એ પણ આ આપતા નેતાઓ વિચારવું જોઈએ આવા માણસો લોકોનું કામ કરવા કરતા કામ કરવા લોકોના ધરમનું પોત પોતાનું લોકો કામ કરી રહ્યા તેમાં અડચણ ઉભું કરી રહ્યા છે માટે આગળની પણ આ વિપક્ષના નેતાની ઘણી એવી માહિતી છે અમે માંગવાના છે અને આ વિપક્ષના સભ્ય જે આ રીતની આ રીતનું વર્તન કર્યું છે એના માટે ગામમાં કોમી એકતાનો જે માહોલ માહોલ સારી રીતે ચાલી છે છે એમાં પણ કાર્ય કરી માટે આવા આવા હિન્દુ અને મુસ્લિમ મંદિર સમાજે ચેતવાની જરૂર છે અને જો હું વિપક્ષના સભ્યને અંકલેશ્વર ગણેશ સમિતિના પ્રમુખ તરીકે કહેવા માંગુ છું કે તમે જો ગણેશ સમિતિનો વિરોધ ન કર્યો હોય તો મીડિયા મીડિયાના માધ્યમે કે પછી સોશિયલ મીડિયાના માધ્યમે તમે તમારી પ્રતિક્રિયા આપીને જાહેર કરો અને અગર તમે જો ગણેશ સમિતિનો વિરોધ સીધો કર્યો જ છે તમે તમારી વાત પર અળગ રહેવાનો જ છો તો તમે એની પણ એક જાહેર કરો તો આ લોકોને ખબર પડે